પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25 ફેબ્રુઆરીના રોજ રાજકોટની મુલાકાતે આવવાના છે, ત્યારે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા સાથે મળીને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકાથી સીધા ગુજરાતની પ્રથમ rajkot એમ્સ ખાતે આવનાર છે. તેઓ એમ્સનું લોકાર્પણ કરી બાદમાં હોસ્પિટલના અલગ અલગ વિભાગની મુલાકાત લેવાના છે. ત્યારે આજે rajkot એમ્સ ખાતે ઇન્ડિયન એરફોર્સના 3 હેલિકોપ્ટર દ્વારા રિહર્સલ કરવામાં આવી હતી. જ્યારે આવતીકાલે રાજકોટના જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધીના રસ્તા ઉપર કે જ્યાં પ્રધાનમંત્રી રોડ શો યોજવાના છે તે રૂટ ઉપર પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવી હતી.
જોયું? કેવું લાગ્યું?